હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી નવી રેસિપીમાં. તો આજે આપણે બનાવીશું ત્રણ જ વસ્તુથી બનતા દૂધના પેંડા. તો પેંડા બનાવવા માટે મેં અહીં સૌથી પહેલાં એક પેન લીધું છે. તો તેના માટે આપણે જોશે એક કપ દૂધ, એક કપ દૂધ સામે એક કપ ખાંડ. હવે તેમાં એક ચમચી ઘી એડ કરીશું. હવે તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં બે બાઉલ milk powder એડ કરીશું. આ મિલ્ક પાવડર કોઈ બી ડેરીએ મળી જતો હોય છે. તેને સારી રીતે મિક્સ કરી લેશું. તમે આ પાવડર ઓનલાઈન પણ પરચેસ કરી શકો છો. આ પેડા એટલા સરસ બને છે કે તમે ખાતા જ રહી જશો. આ પેડા જોતા જ તમને ખાવાનું મન થઈ જશે. આ પેડાને ધીમી આંચ પર ગરમ કરતા જશો અને સારી સારી રીતે હલાવતા જશો. તેને આ રીતે હલાવતા જશો. જ્યાં સુધી તે પેનમાંથી છૂટું ન પડી જાય ત્યાં સુધી તેને હલાવતા જશો. તમે જોઈ શકો છો કે આ રીતે પેનમાંથી છૂટવા લાગ્યું છે. હવે તેને ગેસથી નીચે ઉતારી લેશું. હવે આ રીતે હાથમાં ઘી લગાવીને બેટરને હાથમાં લઈ લેશું. આ રીતનો લુવો બનાવી લેશું. હવે તેને પાટલા ઉપર રાખીને પેંડા જેટલું જાડું વણી લેશું. હવે તેને કોઈ પણ મોલ્ડિંગથી પેંડા જેવા કટ કરી લેશું. આ રીતે મેં બધા પેંડા તૈયાર કરી લીધા છે. તેમાં ગાર્નિશ માટે થોડી બદામની કતરી એડ કરી લેશું.
આ રીતે આપણા બધા peda તૈયાર થઈ ગયા છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયો જોવા માટે બેલ આઇકનને જરૂરથી દબાવો.